રાજકોટના એક વિસ્તારમાં દુઃખદ પ્રસંગે મહિલાઓને સ્નાન કરવા માટે ફાળવવામાં આવેલી જગ્યામાં મહિલા સ્નાનાગારને ભાજપના જ એક આગેવાને મહિલા સશક્તિકરણના નામે સીવણ ક્લાસમાં ફેરવી દીધું હોવાના અહેવાલથી ખળભળાટ મચી ગયો છે. જો કે આ ઘટનામાં નવો વળાંક ત્યારે આવ્યો જ્યારે ક્લાસ સંચાલક અને ભાજપના કાર્યકર ધર્મેશ ઝરિયાએ પત્રકારો પર જ તોડ કરવાનો આરોપ લગાવ્યો. જુઓ રાજકોટથી મિલન ત્રિવેદીનો રિપોર્ટ. જો વિગતવાર વાત કરવામાં આવે તો જે જગ્યા દુઃખદ પ્રસંગે મહિલાઓને સ્નાન કરવા માટે ફાળવવામાં આવી હતી ત્યાં ધર્મેશ ઝરિયા દ્વારા સીવણ ક્લાસ શરૂ કરી દેવાયા હતા. મજાની વાત તો એ છે કે આ ક્લાસમાં એક મહિલા દીઠ રૂપિયા 700 ઉઘરાવવામાં આવતા હોવાની વિગતો પણ બહાર આવી છે. જ્યારે આ અંગે ઝરિયાને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે દાવો કર્યો હતો કે તેઓ 5 દિવસનો કેમ્પ કરવા માંગતા હતા અને તેની અરજી કોર્પોરેશનમાં આપેલી છે. તેમની દલીલ હતી કે મંજૂરી વિના તેમણે કોઈ ક્લાસ શરૂ કર્યો ન હતો.
ચલાવતા નથી. કાલે પ્રથમ દિવસ હતો, એ અમે સેટઅપ કરતા હતા, તેના લીધે આ ખોટી માહિતી કોકે આક્ષેપો સાથે રજૂ કરેલી છે. અમારે અહીંયા સોસાયટીના પ્લોટ હોલ્ડરો દ્વારા જે આજુબાજુમાં રહેતી વિધવા મહિલાઓ હોય તેઓને અહીંયા સીવણ ક્લાસનું 5 દિવસનું આયોજન કરવાનું નક્કી કરેલું. એ આયોજન બાબતે અમે કાલે કમિશનર સાહેબમાં અરજી કરી અને રૂબરૂ મુલાકાત કરવા માટે ગયેલા. કાલે અમે જ્યારે અરજી કરીને અહીંયા આવીને અમે મિટિંગ કરતા હતા ત્યારે અહીંયા બે પત્રકારો આવેલા અને એ પત્રકારો દ્વારા અમને એવી ધાક ધમકી આપવામાં આવેલ હતી કે જો તમે અમને જાહેરાત નહીં દો તો અમે આ ખોટા આક્ષેપો સાથે રજૂ કરશું, અને અમે જાહેરાતની ના પાડી, એના લીધે જ આ આક્ષેપો સાથે રજૂ કરવામાં આવ્યું.
આ સ્નાનાગરમાં તમે સીવણ ક્લાસ ચલાવવાની મંજૂરી મેળવી હતી? ખોટી મેળવી?
અમે મંજૂરી નથી મેળવી, પણ અમારે 5 જ દિવસનો કેમ્પ હતો. હજી કાલે અરજી કરી હતી, બરાબર? કાલે પ્રથમ ડે હતો, અમે બધું સેટઅપ કરતા હતા. આપ જોઈ શકો છો હાલ અત્યારે એવું કાંઈ છે નહીં. અમારે કાલે જ્યારે આ અમે પરમિશન લઈને આવ્યા, અમારે મિટિંગ હતી ત્યારે જ અમે બધું ત્યારે ડીલે કરીને અમે આ 5 દિવસનો કેમ્પ બીજે શિફ્ટ કરી લીધેલો.
પત્રકારો કોણ હતા બંને?
એના એ ટૂંક સમયમાં અમે બધી વિગતવાર માહિતી જાહેર કરશું.
પોલીસ ફરિયાદ દાખલ કરી?
હા, અમે પોલીસ ફરિયાદ પણ દાખલ કરશું. સાથે સાથ જે તે જેટલી કાર્યવાહી થઈ શકે એમ તે અમારી આખી લોધેશ્વર સોસાયટીની કમિટી દરેક કાર્યવાહી કરશે.
કેટલા રૂપિયાની માંગણી?
50,000 રૂપિયાની માંગણી.